પણ એક નેતૃત્વ આપણને મળ્યું અને આજે જુઓ દેશ અને દુનિયામાં ભારતનો ડંકો છે પોલિટિકલ ગમે તે સ્ટેટમેન્ટ કરે તો એનાથી કઈ ફેર નથી પડે એવો હવે એનું કારણ છે કે ભાઈ આજે હું એમ કહું કે કઉ સાકળ ગરી છે ગરી છે એમ કીધા રાખવું તો તમે ના ચાખી હોય ત્યાં સુધી તમને એમ થાય કે આ ખરેખર સાચી વાત છે કે ખોટી પણ માન્ય વડાપ્રધાન શ્રીએ ભાજપ રૂપી સાકર દરેકના મોમાં ચખાડી છે બધાને ખબર છે કે આ ઘડી છે ઘડી છે ઘડી છે એટલે દરેકે દરેક યોજના સરકારી જેટલી પણ યોજના બનાવી છે એ બધી યોજના તમારા સુધી પહોંચાડી છે એનો લાભ તમને મળ્યો છે અને એટલે આજે બધાનો વિશ્વાસ વધતો ગયો નહીતર બિહારમાં આવું પરિણામ આવે તો બિહાર ને ખબર પડી ગઈ કે વિશ્વાસ વધતો જ જાય છે પણ આજે આ ખરેખર સમસ્યાનું મોટું સમાધાન આજે પાલનપુર બાયપાસ સારી રીતે શરૂ થયો છે કેટલા મહિનાનો ટાઈમ લિમિટ આપી છે કલેક્ટર કલેક્ટરસી દોઢ વરસ એટલે અમારે પાછું લોકાર્પણ કરવા અમારે આવવાનું પાછું એમ એવી કાર્ય પદ્ધતિ તમે જીઓ ને એક વિઝન સાથે કામ કરે છે માનીય વડાપ્રધાન શ્રી જોવો એક વિઝન સાથે તમે એક પ્રોબ્લેમ થાય તો ભવિષ્યમાં પણ ફરી પ્રોબ્લેમ ના થાય એના સોલ્યુશન સાથે કામ કરી રહ્યા છે વિઝન એમનું છે દરેક સ્ટેજે વિઝન સાથે કામ કર્યું તો આજે આની અંદર ખૂબ કામો તમને જે વિઝન એમનું છે તમને કહું તો આજે વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક ગુજરાતમાં બની રહ્યો છે સૌથી મોટો વિશ્વનો સૌથી મોટો એશિયાનું સૌથી મોટું ગ્રીનફિલ્ડ સિટી એ આપણા ગુજરાતમાં ધોલેરા બની રહ્યું છે